ઉનાના રામપરા ગામે આવેલ સુખનાથ મહાદેવના મંદિરે શ્રાવણ માસ દરમિયાન ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું હતું. શિવ રીઝવવા માટે શ્રાવણ માસના બીજા સોમવારે ભક્તો દ્વારા બિલીપત્રની પૂજા કરવામાં આવી હતી અને વર્ષે વધે છે ત્યારે ચોખાના દાણા જેટલી. તદુપરાંત સુખનાથ મહાદેવનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં પણ જોવા મળ્યો હતો. Story report by Mavji Vandher, Gir Somnath.
મારું નામ કિશનભાઈ નગાભાઈ ડોડિયા, ગામ જાખરવાડા. રામપરા આવેલું ઋષિતોયા નદીના કાંઠા ઉપર સુખનાથ મહાદેવનું મંદિર કે ત્યાં લોકો શ્રાવણ માસ હોય કે આડા દિવસો હોય, બારે માસ લોકો દર્શન કરવા માટે રોજ પણ સવારમાં વહેલી સવારે આવે છે અને લોકો દર્શન કરી અને પોતાના કામ ધંધા પર જાય છે.
કયા કયા
લોકો એવું કહે છે કે ઋષિતોયાને કાંઠે આવેલું મંદિર કે જેનું નામ આથમણા બારનું મંદિર છે અને મોટા મહાદેવ તરીકે ઓળખાય છે. જન્માષ્ટમીના દિવસે લોકો અહીંયા 10, 12, 15 ગામના લોકો મેળો પણ ભરાય છે અને લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવે છે.
ખીચડી.
અને ચૈતર માસ હોય તો ખીચડીની માનતા લોકો રાખી અને ખીચડીની માનતા પૂરી કરે છે. લોકો ઘણા બધા લોકો ખીચડીની પ્રસાદ લેવા માટે પણ આવે છે. સત્યનારાયણ ભગવાનની કથા હોય, સાકરનો તોલે તોલ ભાર પણ જોખે છે. આવી માનતાઓ પણ અહીંયા થાય છે.
શ્રાવણ મહિના વિશેષ.
શ્રાવણ મહિનામાં વિશેષ કે લોકો સતત ને સતત દર્શન કરવા માટે અને પૂજા કરવા માટે લોકો મોટા પ્રમાણમાં આવે છે.
તમારો પરિચય?
મારું નામ ગોસ્વામી શિવગીરી દેવગીરી. અહીં સુખનાથ મહાદેવના પૂજારી છે અને મારા દાદા પૂજારી હતા. પછી મારા બાપુજી દેવગીરી, મારા દાદા માનગીરી બાપુ અહીં મહંત હતા, એમના દીકરા દેવગીરી અને એમનો દીકરો હું શિવગીરી. અમે પૂજા અર્ચના કરીએ છીએ, બરાબર. અને સુખનાથ દાદાનો ઇતિહાસ એવો છે કે ઋષિતોયાના કિનારે પ્રભાસ ક્ષેત્રમાં, બરાબર, સુખનાથ દાદાનું મંદિર આવેલું છે. સુખનાથ દાદાના મંદિર પહેલાં એનું નામ હતું પહેલાંના યુગોમાં કે ભાઈ સંગમેશ્વર નામ હતું. અહીંયા દરિયાનું નદીનું મિલન થતું હતું, બરાબર. અને પછી એમનું નામ તલેશ્વર પાડ્યું, એ તલભાર વધતું હતું. હાલ અત્યારે એનું નામ સુખનાથ મહાદેવ છે. એક ચોખા ભાર વધે છે. અહીં સુખનાથ મહાદેવ એટલા માટે અને મોટા મહાદેવનું નામ છે. આપણા વિસ્તારની અંદર, ઉનાના વિસ્તારની અંદર જે શિવલિંગો આવેલા છે એમાં સૌથી મોટામાં મોટું મંદિર સુખનાથ મહાદેવ છે. અહીં જન્માષ્ટમીમાં મેળો ભરાય છે અને લોકો ખૂબ આસ્થાથી અહીં ઘીની પૂજા, પછી બરફની પૂજા કરે, ખીચડી કરે. અહીંયા સુખનાથ દાદાની એક એવી આસ્થા છે કે ભાઈ ખીચડી કરે એટલે કોઈની પણ માનતા કે મન્નત હોય પૂરી થાય છે. એટલે લોકો ખૂબ ભાવથી ચૈત્ર મહિનામાં ખૂબ કરી, એટલે આખું વર્ષ એટલી બધી પૂજાઓ અર્ચનાઓ અહીં થાય છે. એવું સુખનાથ દાદાનું મહત્ત્વ છે. અને લોકો ખૂબ ભાવથી આપણા ક્ષેત્રની અંદર, એટલા પ્રવાસ ક્ષેત્રની અંદર સુખનાથ દાદાનું મંદિર છે અને જાગ્રત છે, એનું સ્વયંભૂ છે શિવ મંદિર, 25 મહાભૂત મંદિર છે, બરાબર. એવું મંદિર એટલા વિસ્તારમાં ક્યાંય નથી, એવો સુખનાથ દાદાનો ઇતિહાસ છે.
ઓકે.
તમારું નામ?
મારું નામ અસ્મિતાબેન રામ. મારું સુખનાથ મહાદેવ મંદિર છે, બહુ પૌરાણિક અને જૂનું છે. અને અહીંયા ભગવાન શિવની મૂર્તિ છે તે ચોખા ભારોભાર વધે છે દર વર્ષે, અને માનતા જે કરો છે બધી સફળ થાય છે. જો શ્રાવણ માસ દરમિયાન પબ્લિક બહુ આવે છે.
શ્રાવણમાં
બીલીપાનની પૂજા થાય, રઘુરુદ્રી થાય છે, બરફની પૂજા થાય, ઘીની પૂજા થાય, જલાભિષેક કરે, દૂધ ચડાવે મહાદેવને, પુષ્પો ચડાવે છે.
આ મંદિર કેટલું જૂનું છે?
બહુ વર્ષો જૂનું છે.
ઓકે. તમારું પરિચય?
અઘોરેભ્યો ઘોરેભ્યો ઘોર ઘોર તરેભ્ય સર્વેભ્યો સર્વ સર્વેભ્યો નમસ્તે અસ્તુ રુદ્ર રૂપેભ્ય. હું શાસ્ત્રી હિતેશ જોશી. તસ્માદ વાયવ્યામ દિગ્ભાગે સ્થિતમ પાપ પ્રણાશનમ સંગમેશ્વર નામ ઋષયો યત્ર સંગતા. સ્કંદ પુરાણનો 328મો અધ્યાય, શ્લોક પ્રથમ. આ સંગમેશ્વર તીર્થ એટલે કે ઋષિતોયાના રમ્ય તટ ઉપર જ્યાં ઋષિઓનો સંગમ થતો હતો અને નદી અને સમુદ્ર મળે છે, એટલે આનું નામ સંગમેશ્વર કે સુખનાથ મહાદેવ કે લોકજીભે મોટા મહાદેવ કહેવામાં આવે છે. પાણીના ઝરાની જેમ શિવલિંગમાંથી ઝરો પણ થાય છે અને એક તલભાર આ શિવલિંગ વધે છે. પણ પુરાતત્વીય રીતે આ મંદિર કદાચ એકાદ હજાર વર્ષ જૂનું એનું બાંધકામ છે. પૂર્વે કાલે એ કદાચ પૂર્વદ્વારે હતું ને અત્યારે પશ્ચિમ ભાગે છે, એટલે તત્કાલીન જે મોગલ સલ્તનત હતી અને કોઈ ધાર્મિક આક્રમણો ન થતા એ રીતે આની રચના કરવામાં આવી છે. આ બાજુ દેવદારુક વન કહેવામાં આવે છે, એટલે કે પૂર્વમાં સંગમેશ્વરમ, પશ્ચિમે રત્નેશ્વરમ, ઉત્તરે કંટક શોક્ષિણી, દક્ષિણે મરુદારિયા. આ આટલો ભાગ, એટલું અંતર એને દેવદારુક વન કહેવાય છે. અને ઋષિઓના અહીંયા આશ્રમ હતા એમ સ્કંદ પુરાણમાં વર્ણન છે. એટલે કે કુબેર આશ્રમ અહીં હતો અને એને લોક જીભે કોબાનો આરો પણ અહીં આપણી જે ઉના દેલવાડાના જે લોકો છે એને કોબાના આરા તરીકે ઓળખતા. આ ઋષિતોડિયાનો રમ્ય તટ, અહીં ઋષિઓનો સંગમ થતો, સ્નાન સંધ્યાવંદન થતું અને ભગવાન સુખનાથ મહાદેવ એટલે કે મોટા મહાદેવ આ વિસ્તારના બ્રાહ્મણોના ઈષ્ટદેવ છે. આજુબાજુના લોકો શ્રદ્ધા ભક્તિભાવપૂર્વક અહીંયા બધા તહેવારોની, ઉત્સવોની, શિવરાત્રિની, શ્રાવણ માસની ઉજવણી કરે છે. ઘીની પૂજાથી માંડીને બરફની પૂજા, લઘુરુદ્રાભિષેક આદિ ધાર્મિક કાર્યો પણ અહીં થાય છે અને લગભગ 3-4 પેઢીથી આ મંદિરના ગોસાઈજીઓ એની પૂજા કરે છે. વર્ષો પૂર્વે એના બાપ દાદાઓ પણ અહીંયા પૂજા કરતા. એવું રમ્ય અને ભવ્ય દિવ્ય મંદિર છે.